ભરૂચના માચ સ્થિત હજરત બાલાપીર સરકાર, હજરત અકબરશાહ સરકાર, હજરત ગેબનશાહ સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી. ભરૂચના માચ સ્થિત હજરત બાલાપીર રહમતુલ્લાહ અલૈહી અકબરશાહ ગેબનશાહ સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફનો જુલુસ ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ ઉપરોક્ત આસ્થાનાઓ પર સલાતો સલામ પઠન સાથે પહોંચ્યું હતું. આસ્થાનાઓ પર પહોંચી સૈયદ સાદાતોના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સાથે સાથે રોજા મુબારક પર ફૂલ ચાદર તેમજ ગિલાફ પણ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ઉપસ્થિત અકીદતમંદોએ પણ ફૂલ અર્પણ કર્યા હતા. કુરાન ખાની, સિજરા શરીફ, સલાતો સલામ તથા દુઆ ગુજારિશ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતોદરા શરીફના ગાદી નશીન અઝહરુદ્દીન બાવા તથા ગામની કમિટી તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.